ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે આગના દાવાના હિસાબોમાં સ્ટોકના નુકસાનને લગતા દાખલાઓના અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં જ આપણે આજે એક્સ્ટ્રા લેશું દાખલા નંબર સોળ. મેસર્સ કોમલ બ્રધર્સ મહેરવાડાના ગોડાઉનમાં એકત્રીસ એક બે હજાર અગિયારના રોજ આગ લાગી અને બધો જ માલ બળી ગયો. નીચેની માહિતી પરથી વીમા કંપની સમક્ષ રજૂ કરવાના દાવાનું પત્રક તૈયાર કરો. તમને ઇન્ફોર્મેશન તરીકે આપ્યું છે શરૂ વર્ષ બે હજાર આઠ, નવ, દસ અને અગિયારની વિગતો આપી છે. શરૂનો સ્ટોક, ચોખ્ખી ખરીદી, ચોખ્ખું વેચાણ, મજૂરી અને આખર સ્ટોક. એટલે કે આપણે ટોટલ આગ લાગી છે એકત્રીસ એક બે હજાર અગિયારના અને અહીંયા વર્ષો એ રીતે આપ્યા છે. That means એ હિસાબી પેઢી એ પેઢી કેલેન્ડર વર્ષ હિસાબી વર્ષ તરીકે વાપરતી હશે અને બે હજાર અગિયાર એકત્રીસ એક બે હજાર અગિયાર સુધીનું આપ્યું છે. એટલે આગળના ત્રણ વર્ષોની ઇન્ફોર્મેશન તમને આપી છે, બે હજાર આઠ, નવ અને દસ. અને કીધું છે આખરનો સ્ટોક હંમેશા મૂળ કિંમત કરતાં દસ ટકા ઓછી કિંમતે આંકવામાં આવે છે. તમારી ગણતરી દર્શાવતું પત્રક તૈયાર કરો. આપણે અગાઉ દાખલાઓ જોયા છે, એમાં જોયું હતું કે આગળના બે ત્રણ વર્ષની નફાની વિગતો ના આપી હોય તો પહેલાં આપણે કાચા નફાનો દર શોધીએ અને એક જ વર્ષની ઇન્ફોર્મેશન હોય તો આપણે એક જ વર્ષનું કાચું વેપાર ખાતું બનાવી એ વર્ષે આગળના વર્ષનો જેટલો નફો હતો એટલો જ ચાલુ વર્ષે થશે એવું અંદાજ બાંધી અને આગ લાગ્યા તારીખ સુધીનું કાચું વેપાર ખાતું બનાવીને આપણે આખો સ્ટોક શોધીએ છીએ. હવે અહીંયા ત્રણ વર્ષની ઇન્ફોર્મેશન આપી હોય તો ત્રણેય વર્ષના આપણે કાચા વેપાર ખાતા બનાવશું અને એના આધારે કાચા નફાનો દર શોધીશું. ત્રણ વર્ષના આધારે કાચા નફાનો દર શોધશું. આપણે મેઇન વસ્તુ અહીંયા છે, હવાલા તરીકે એક જ વિગત આપી છે. આખરનો સ્ટોક મૂળ કિંમત કરતાં દસ ટકા ઓછી કિંમતે આંકવામાં આવે છે, એટલે પહેલે આપણે આખર સ્ટોકની મેઇન મૂળ કિંમત લઈ લેશું. બનાવીએ છીએ. હવે ત્રણ વખત બે હજાર આઠ, નવ અને દસના કાચા વેપાર ખાતા બનાવવા એના કરતાં આપણે વેપાર ખાતું બનાવીને ત્રણ કોલમ બનાવશું, બતાવશું. બે હજાર આઠ, નવ અને દસની રકમની કોલમ ત્રણ બનાવી દઈશું. તમે આ ટાઈપનો દાખલો ઉદાહરણમાં છઠ્ઠો છે જે પણ આની સાથે જ કરી લેશો પ્રેક્ટિસ સમ તરીકે. ત્રણ વર્ષના કાચા વેપાર ખાતા એક સાથે બનાવી દઈશું. વિગતો લખીએ છીએ. શરૂનો સ્ટોક. હવે મેઇન વસ્તુ કે અહીંયા શબ્દ વાપર્યો છે એ લોકોએ, સ્ટોકનું મૂલ્યાંકન મૂળ કિંમત કરતાં દસ ટકા ઓછી કિંમતે થાય છે, તો ઘણા વિદ્યાર્થીઓ એમ કરતા હોય છે, પણ આખા સ્ટોક શબ્દ વાપર્યો એટલે ઘણા કહેશે કે મેમ આખા સ્ટોકની જ કિંમત આપણે દસ ટકા મૂળ કિંમત કરતાં ઓછી છે એટલે મૂળ કિંમતે લાવશું. પણ હકીકતમાં બે હજાર આઠનો શરૂનો સ્ટોક એ બે હજાર સાતનો આખર સ્ટોક હશે ત્યારે મૂળ કિંમત કરતાં ઓછી કિંમતે આંકવામાં આવ્યો હશે, તો આપણે એની પણ મૂળ કિંમત લાવવી પડશે. સેમ વે બીજાની બધા જ વર્ષની લાવવી પડશે. જેમ કે આપણે કહીએ બે હજાર આઠનો આખર સ્ટોક એ બે હજાર નવનો શું હોય? શરૂનો સ્ટોક હોય. બે હજાર નવનો આખર સ્ટોક હશે એ બે હજાર દસનો શું હશે? શરૂનો સ્ટોક હશે. સેમ વે બે હજાર દસનો આખરનો સ્ટોક બે હજાર અગિયારનો શરૂનો સ્ટોક થાય. તો આ જે બે હજાર આઠનો શરૂનો સ્ટોક છે એ પણ બે હજાર સાતનો શું હશે? આખર સ્ટોક. તો આખર સ્ટોક હંમેશા મૂળ કિંમત કરતાં દસ ટકા ઓછી કિંમતે આંકવામાં આવે છે, એટલે આ પણ દસ ટકા ઓછી કિંમતે હશે, એટલે આપણે એની પણ મૂળ કિંમત લાવવી પડે. એટલે આપણે પહેલે સ્ટોકની મૂળ કિંમત લાવી દઈએ. સ્ટોકની મૂળ કિંમત તો કે ગણતરી કેમ કરીએ? તો કે મૂળ કિંમત સો હોય, ધારો કે મૂળ કિંમત સો હોય તો એના કરતાં ઓછી કિંમત આંકવામાં આવે છે. ઓછી કેટલી? તો કે દસ ટકા ઓછી રકમથી, એટલે નેવું રૂપિયાથી નોંધવામાં આવે છે. તો આપણે એની મૂળ કિંમત શોધતા જઈએ. બે હજાર સાતનો આખર સ્ટોક લખું છું અહીંયા, જે બે હજાર આઠનો શરૂનો સ્ટોક છે, બરાબર. ત્રિપદી તમે માનશો નેવું ચોપડા કિંમત નોંધાઈ હોય ત્યારે મૂળ કિંમત કેટલી છે? સો. તો ચોપડા કિંમત અત્યારે નોંધાઈ છે એક્યાસી હજાર બસો સિત્તેર, ત્યારે મૂળ કિંમત કેટલી? સેમ વે એની કેલ્ક્યુલેશન કરી એના પહેલાં બધાનો જ શોધી લઈએ છીએ. બે હજાર આઠનો આખર સ્ટોક ત્રિપદી સેમ રહેશે, નેવું ચોપડા કિંમત હોય ત્યારે મૂળ કિંમત છે સો, તો ચોપડા કિંમત છે બે હજાર આઠના આખર સ્ટોકની સત્તાણું હજાર બસો, ત્યારે મૂળ કિંમત કેટલી? સેમ વે લઈએ છીએ બે હજાર નવનો આખર સ્ટોક, ચોપડા કિંમત નેવું હોય ત્યારે મૂળ કિંમત છે સો, તો ચોપડા કિંમત છે આપણી પાસે એક લાખ આઠ હજાર, ત્યારે મૂળ કિંમત કેટલી? અને લાસ્ટમાં લઈએ છીએ બે હજાર નવ દસનો આખર સ્ટોક, સેમ ત્રિપદી નેવું જ્યારે ચોપડા કિંમત હોય ત્યારે મૂળ કિંમત છે સો, તો ચોપડા કિંમત નોંધાઈ છે બે હજાર દસમાં એક લાખ દસ હજાર સાતસો, ત્યારે મૂળ કિંમત કેટલી? ક્લિયર? સેમ બે હજાર અગિયારનો તો આખો સ્ટોક આપણે શોધવાનો છે. બધાની ગણતરી કરી નાખીએ તો એક્યાસી હજાર બસો સિત્તેર ગુણ્યા સો ભાગ્યા નેવું કરશું એટલે આપણે મળશે નેવું હજાર ત્રણસો. સત્તાણું બસો ગુણ્યા સો ભાગ્યા નેવું કરશું એટલે આપણે મળશે એક લાખ આઠ હજાર.
એક લાખ આઠ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું એટલે મળશે એક લાખ વીસ હજાર. અને બે હજાર દસ માટે મળશે એક લાખ દસ હજાર સાતસો ગુણ્યા સો ભાગ્યા નેવું એટલે એક લાખ ત્રેવીસ હજાર. આ આપણે દરેકના આખા સ્ટોક શોધ્યા છે, બરાબર કરીએ છીએ. બાકી કોઈ જ હવાલા નથી એટલે વન બાય વન વિગતો લેતા જઈએ અને વેપાર ખાતું બનાવીને આપણે કાચો નફો શોધી લઈએ. આગળના વર્ષનું વેપાર ખાતું શાના માટે હોય? કાચા નફાનો દર શોધવા માટે, બરાબર. અને ચાલુ વર્ષનું વેપાર ખાતું હોય એ આખા સ્ટોક શોધવા માટે હોય. શરૂનો સ્ટોક આપણે લખશું. હવે બે હજાર સાતનો આખો સ્ટોક અહીંયા શરૂનો સ્ટોક બન્યો છે નેવું હજાર ત્રણસો. સેમ વે આપણે બે હજાર આઠનો આખો સ્ટોક હશે એ બે હજાર નવનો શરૂનો સ્ટોક બનશે એક લાખ આઠ હજાર. ધ્યાન રાખીએ, અહીંયા બે હજાર આઠનો આખો સ્ટોક, બે હજાર નવનો શરૂનો સ્ટોક. સેમ વે બે હજાર નવનો આખો સ્ટોક એક લાખ વીસ હજાર એ બે હજાર દસનો શું બનશે? શરૂનો સ્ટોક એક લાખ વીસ હજાર. પછી લખીએ છીએ ખરીદી, બીજા કોઈ હવાલા નથી, ચોખ્ખી ખરીદી જ આપી દીધી છે બે લાખ ચોવીસ હજાર સાતસો, બે લાખ ચાલીસ હજાર અને બે લાખ તેતાલીસ હજાર. ચોખ્ખું વેચાણ આપ્યું છે. ચોખ્ખું વેચાણ that means વેચાણ માઇનસ વેચેલ વેચાણ પરત ત્રણ લાખ સાઠ હજાર. પછી આપ્યું છે ત્રણ લાખ છન્નું હજાર અને ચાર લાખ વીસ હજાર બે હજાર દસમાં. એના પછી મજૂરી આપી છે. મજૂરી એ ખરીદીને લગતો ખર્ચ છે એટલે વેપાર ખાતામાં ઉધાર બાજુ આવશે બાવન હજાર બસો. બે હજાર નવની આપી છે સત્તાવન હજાર અને બે હજાર દસમાં આપી છે બાસઠ હજાર સાતસો. આખો સ્ટોક આપ્યો છે. આખો સ્ટોક ભૂલથી પણ એમાં ઇન્ફોર્મેશન આપી છે એ ન લખાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. તમે શોધી આવ્યા છો ઓલરેડી. બે હજાર આઠનો આખો સ્ટોક એક લાખ આઠ હજાર, બે હજાર નવનો છે એક લાખ વીસ હજાર અને બે હજાર દસનો શોધ્યો છે એક લાખ ત્રેવીસ હજાર. લખી નાખીએ એક લાખ ત્રેવીસ હજાર. બધી જ વિગતો આવી ગઈ એટલે ખાતું બંધ કરીએ અને કાચો નફો શોધી લઈએ. ત્રણ લાખ સાઠ હજાર ને એક લાખ આઠ હજાર એટલે ચાર લાખ અડસઠ હજાર.
ચાર લાખ અડસઠ હજારમાંથી માઇનસ કરશું નેવું ત્રણસો માઇનસ બે લાખ ચોવીસ હજાર સાતસો માઇનસ બાવન બસો, એટલે કાચો નફો મળશે એક લાખ આઠસો કાચો નફો. સેમ વે બે હજાર નવનું શોધી લઈએ, ત્રણ લાખ છન્નું હજાર પ્લસ એક લાખ વીસ હજાર એટલે ટોટલ મળશે પાંચ લાખ સોળ હજાર માઇનસ એક લાખ આઠ હજાર, બે લાખ ચાલીસ હજાર અને સત્તાવન હજાર, એટલે નફો મળશે એક લાખ અગિયાર હજાર. બે હજાર દસનું લઈ લઈએ, ચાર લાખ વીસ હજાર અને એક લાખ ત્રેવીસ હજાર સ્ટોક, એટલે ટોટલ મળે છે પાંચ લાખ તેતાલીસ હજાર માઇનસ એક લાખ વીસ હજાર માઇનસ બે લાખ તેતાલીસ હજાર માઇનસ બાસઠ સાતસો, એટલે નફો મળશે એક લાખ સત્તર હજાર ત્રણસો. આ આપણે નફો મળી ગયો મેઇન વિગત. આના આધારે જ આપણે ચાલુ વર્ષનો આખો સ્ટોક શોધી શકશું. પણ મેઇન વસ્તુ, એક જ વર્ષનું વેપાર ખાતું આપ્યું હોય ત્યારે એ વર્ષનો નફો આપણે શોધી લઈએ, એ જ ધારી લઈએ છીએ કે ચાલુ વર્ષે પણ એ નફો કન્ટિન્યુ રહ્યો હશે. પણ ત્રણ વર્ષનો હોય તો આપણે સરેરાશ લેવી પડે, જો વધતો ઘટતો દર હોય તો. ક્લિયર? એટલે આપણે હવે શોધશું કાચા નફાનો દર. કાચા નફાના દર માટેનું સૂત્ર આપણું શું છે? કાચો નફો ભાગ્યા વેચાણ ગુણ્યા સો, બરાબર? ત્રણેય વર્ષ માટે શોધી લઈએ. બે હજાર આઠ માટે કાચો નફો મળ્યો છે આપણે એક લાખ આઠસો ભાગ્યા વેચાણ હતું ત્રણ લાખ સાઠ હજાર ગુણ્યા સો. બે હજાર નવમાં આપણે કાચા નફાના આધારે જ વિગતો જોતા જશું. એક લાખ આઠસો ભાગ્યા ત્રણ લાખ સાઠ હજાર ગુણ્યા સો. બે હજાર નવમાં લેશું એક લાખ અગિયાર હજાર ભાગ્યા ત્રણ લાખ છન્નું હજાર વેચાણ, એક લાખ અગિયાર હજાર ભાગ્યા ત્રણ લાખ છન્નું હજાર ગુણ્યા સો. અને બે હજાર દસ માટે લેશું આપણે કાચો નફો છે બે હજાર દસનો એક લાખ સત્તર હજાર ત્રણસો ભાગ્યા વેચાણ છે ચાર લાખ વીસ હજાર ગુણ્યા સો. દર શોધી લઈએ, અઠ્યાવીસ ટકા, અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા અને એક લાખ સત્તર હજાર ત્રણસો ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ વીસ હજાર એટલે મળશે સત્યાવીસ પોઈન્ટ બાણું પચ્યાસી આવે છે, એટલે આપણે લેશું સત્યાવીસ પોઈન્ટ ત્રાણું ટકા. હવે એક એકથી વધુ વર્ષનો જ્યારે ઇન્ફોર્મેશન આપ્યું અને બે ત્રણ વર્ષના જ્યારે કાચ વેપાર ખાતા બનાવીને આપણે કાચો નફો શોધ્યો હોય ત્યારે આપણે સરેરાશ કાચા નફાનો દર ધ્યાનમાં લેવો પડે. હવે મેઇન વસ્તુ, બે હજાર આઠ, નવ અને દસનો નફો આવે છે અઠ્યાવીસ ટકા, અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા અને સત્યાવીસ પોઈન્ટ ત્રાણું ટકા, એટલે પહેલે વધ્યો પછી ઘટ્યો છે તો સરેરાશ ધ્યાનમાં લેવો. હવે જો અહીંયા સતત ઘટતો દર હોય તો ઘટેલો દર ધ્યાનમાં લેવો. દાખલા તરીકે અહીંયા અઠ્યાવીસ ટકા હોત, બીજા વર્ષે સત્યાવીસ ટકા, ત્રીજે વર્ષે છવ્વીસ ટકા, તો ઘટતો દર હોય તો આપણે છવ્વીસ ટકા છેલ્લા જે વર્ષનું હોય એ ધ્યાનમાં લેવો. અહીંયા વધઘટ થાય છે તો આપણે કાચા નફાનો સરેરાશ દર ધ્યાનમાં લેશું. અઠ્યાવીસ પ્લસ અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ પ્લસ સત્યાવીસ પોઈન્ટ ત્રાણું ભાગ્યા ત્રણ વર્ષ છે એટલે ભાગ્યા કરશું ત્રણ, એટલે તમને મળશે સત્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું છાસઠ. એટલે આપણે કરીએ છીએ સત્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું નવ્વાણું થાય છે એટલે અઠ્યાવીસ ટકા સરેરાશ દર લઈ લઈશું. ઓલરેડી જ્યારે પોઈન્ટમાં આવતું હોય ત્યારે જનરલી રાઉન્ડ ઓફ કરીને આપણે લેવાનું હોય છે. હવે બનાવી નાખીએ આપણે બે હજાર અગિયારના વર્ષનું એકત્રીસ જાન્યુઆરી બે હજાર અગિયાર સુધીનું કાચું વેપાર ખાતું આગ લાગ્યા તારીખ સુધીનું, બરાબર. એની ઇન્ફોર્મેશન તમને આપી છે છેલ્લી કોલમમાં. બે હજાર અગિયારમાં જે ઇન્ફોર્મેશન આપી છે એ વન બાય વન લેતા જઈએ. ખાસ ધ્યાન રાખજો, શરૂનો સ્ટોક આ નહીં લેવાય, બે હજાર દસનો આખો સ્ટોક એ અહીંયા શરૂનો સ્ટોક લઈ લઈએ છીએ. શરૂનો સ્ટોક એની કિંમત ઓલરેડી આપણે શોધી છે. બે હજાર દસનો આખો સ્ટોક એક લાખ ત્રેવીસ હજાર, એ બે હજાર અગિયાર માટેનો શરૂનો સ્ટોક બનશે એક લાખ ત્રેવીસ હજાર. પછી ખરીદી આપી છે અઢાર હજાર, વેચાણ આપ્યું છે છત્રીસ હજાર, મજૂરી આપી છે છ હજાર. બીજા કોઈ હવાલા આ દાખલામાં નથી. મેઇન અહીંયા તમને ત્રણ વર્ષના વેપાર ખાતા આગળના વર્ષના આપેલા હતા, તો આપણે ત્રણેય વર્ષનું એક એક, પહેલે બે હજાર આઠનું વેપાર ખાતું, પછી બે હજાર નવનું, પછી બે હજાર દસનું, આવી રીતે બનાવવા કરતાં આપણે ત્રણ કોલમનું બનાવી લીધું અને ત્રણેય કોલમમાં જે કાચો નફો આવ્યો અને એના આધારે આપણે કાચા નફાનો સરેરાશ દર શોધવો. ક્લિયર? એ મેઇન ઇન્ફોર્મેશન આ દાખલામાં મેઇન શીખવાનું એ હતું અને એના માટે થઈને આ દા અહીંયા કોઈ હવાલા બીજા છે નહીં. હવે આપણે જોઈએ છે આખા સ્ટોક, આગ લાગ્યા તરીકે આખા સ્ટોક, બીજો સ્ટેપ, બરાબર? પણ એના માટે કાચો નફો જોઈએ અને કાચો નફો જોઈએ એટલે આપણે આગળના વર્ષોના આધારે કાચા નફાનો દર સરેરાશ લીધો છે અઠ્યાવીસ ટકા. તો વેચાણના અઠ્યાવીસ ટકા એટલે છત્રીસ હજારના અઠ્યાવીસ ટકા આપણે કાચા નફાનો દર લઈ લઈએ, દસ હજાર જીરો એંસી. ખાતું બંધ કરી નાખીએ એટલે એક લાખ સત્તાવન હજાર જીરો એંસી આવશે. એમાંથી માઇનસ કરીએ વેચાણ એટલે એક સોરી એક લાખ સત્તાવન હજાર જીરો એંસી, એમાંથી છત્રીસ હજાર વેચાણ માઇનસ કરીએ એટલે આખા સ્ટોક મળે છે એક એકવીસ જીરો એંસી, એક લાખ એકવીસ હજાર જીરો એંસી. આપણો બીજો સ્ટેપ, આપણો પહેલો સ્ટેપ શું છે? સ્ટોકના નુકસાનને લગતા દાખલાઓમાં પહેલો સ્ટેપ છે કાચા નફાનો દર, પછી આગ લાગ્યા તારીખે આખા સ્ટોકની કિંમત શોધો. ત્રીજો સ્ટેપ આપણો ત્રીજો સ્ટેપ છે બળી ગયેલ માલની કિંમત શોધો અથવા તો જેને કહેવાય નુકસાન, નુકસાનની રકમ શોધો. તો આપણે શું કરીએ છીએ, આગ લાગ્યા તારીખે જેટલો સ્ટોક હતો એ બળી ગયો છે, એમાંથી કંઈ માલ બચાવી લેવામાં આવ્યો હોય તો બાદ કરવું. અહીં આ દાખલામાં કોઈ બચાવી લીધેલ માલની રકમ નથી કીધી, તો બળી ગયેલ માલ કેટલો? એક લાખ એકવીસ હજાર જીરો એંસી, એક એકવીસ જીરો એંસી. દાવાની રકમ, ચોથો સ્ટેપ દાવાની રકમ. દાવાની રકમ માટે આપણે શું જોઈએ કે કેટલી વીમા પોલિસી લીધી હતી. અહીંયા આગ લાગી અને બધો જ માલ બળી ગયો એમ કીધું છે, બીજી કોઈ જ ઇન્ફોર્મેશન આપી નથી કે કેટલી વીમા પોલિસી લીધી છે. તો અહીંયા આપણે જેટલું નુકસાન થયું છે એટલી દાવાની રકમ માંડશું. વીમા કંપની સમક્ષ એક લાખ એકવીસ હજાર જીરો એંસીનો દાવો માંડવામાં આવશે. Clear? Thank you.